શ્રી રામચંદ્રજી અયોધ્યા મંદિરના અભિષેક પ્રસંગે પુષ્પવાટિકામાં સ્થિત સંકટમોચન હનુમાન મંદિરમાં વિશેષ પૂજા અને ભજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
550 વર્ષ બાદ સમગ્ર ભારતમાં આવો સંયોગ જોવા મળ્યો, જ્યાં સમગ્ર દેશે અયોધ્યામાં યોજાનાર શ્રી રામજી મંદિરના અભિષેક કાર્યક્રમની ઉજવણી કરી. દેશના દરેક મંદિરમાં કોઈને કોઈ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. અહીં એક બાજુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ રહ્યા હતા, તેમજ દેશના દરેક મંદિરમાં સ્થાનિક નાગરિકોએ સ્થાનિક કાર્યક્રમોમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અંકલેશ્વરના ગડખોલ ગામમાં જ્યાં મોટી સંખ્યામાં પરપ્રાંતીય લોકો વસે છે, ત્યાં વિવિધ સ્થળોએ શ્રી રામલલાના આગમનના કાર્યક્રમો જોવા મળ્યા હતા. ક્યાંક મંદિરોમાં ભંડારાના કાર્યક્રમો યોજાયા હતા, તો કેટલીક જગ્યાએ મોટી કલશ યાત્રાઓ અને રેલીઓ કાઢવામાં આવી હતી. કેટલીક જગ્યાએ મંદિરોને સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા અને ભજનોનું આયોજન કરવામાં આવ્યું હતું અને ચારે બાજુ જય શ્રીરામના નારા ગુંજી ઉઠ્યા હતા. જ્યાં વહીવટીતંત્ર દ્વારા પણ સુરક્ષાની કડક વ્યવસ્થા કરવામાં આવી હતી અને પોલીસ પણ સ્થળ પર સંપૂર્ણ રીતે તૈયાર રહીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ગડખોલના પુષ્પવાટિકા સ્થિત શ્રી સંકટમોચન હનુમાન મંદિરમાં પણ રામલલાના આગમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં મંદિરમાં અસંખ્ય દીવા પ્રગટાવવામાં આવ્યા હતા અને સુંદર રીતે શણગારવામાં આવ્યા હતા. ત્યારબાદ વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આખો દિવસ ત્યાં પૂજા ચાલુ રહી હતી. સાંજે આખી રાત ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બધું જોઈને હું રામાયણમાં લખેલી એક પંક્તિનો ઉલ્લેખ કરવો જરૂરી ગણીશ. કલી કે બિનહ કરઉં પ્રણામા, જિન્હ બરને રઘુપતિ ગુણ ગામા. જેનો અર્થ છે કે હું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું અને હાથ જોડીને કલયુગના એ તમામ કવિઓને વંદન કરું છું, જેઓ રઘુપતિના ગુણો વ્યક્ત કરીને દરેક ગામડામાં પહોંચાડ્યા, જેના કારણે કળિયુગમાં પણ તમામ ભારતવાસીઓને શ્રી રામચંદ્રજીના ગુણોને સરળતાથી સમજાવીને અને તેમના જીવનમાં અપનાવવાની તક મળી.
नमस्कार, जय श्री राम। सभी दर्शकों को बताना चाहूंगा कि आज पुष्प वाटिका के हनुमान मंदिर पर एक इवेंट के अमित कुशवाहा के द्वारा ये सजावट का काम किया गया है, जिसे देखकर बहुत ही प्रसन्नता हुई। भगवान उनको ढेर सारा आशीर्वाद दे।